ભાભરમાં સાધ્વીજી ભગવંત સાથેની છેડતીની પાંચ પાંચ દિવસે ફરિયાદ લેવામાં કયો ગ્રહ નડે છે? ભાભર jain સંઘના ટ્રસ્ટીઓનું મૌન કેમ? ભાભર મધ્યે ચાતુર્માસ અર્થે પધારેલ સાધ્વીજી મહારાજ રક્ષાબંધનના દિવસે બપોરના સમયે લઘુશંકા અર્થે નજીકના ખેતરમાં ગયેલ. તે સમયે કોઈ અજાણ્યા શખ્સોએ સાધ્વીજી સાથે છેડતીનો પ્રયત્ન કરતા જેને લઈ jain સમાજમાં ભારે આક્રોશની લાગણી વ્યાપી ગઈ હતી. સાથે આ શખ્સોને તાત્કાલિક ઝડપી લેવા jain સમાજ સહિત નગરજનોએ માંગણી કરી અને ભાભર માટે કલંકરૂપ ઘટના દરેક સમાજના લોકોએ વખોડી કાઢી. ત્યારે પૂજ્ય સાધ્વીજીશ્રીની છેડતી બાબતે સમગ્ર ગુજરાતભરમાં પડઘમ પડેલા. બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાએ દિયોદર એએસપી સહિત ઉપસ્થિત રહી પોલીસે અલગ અલગ ટીમો બનાવી ગુનેગારોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યાની જાહેરાત કરેલી. પરિણામ શું? આજે છેડતીના બનાવ બન્યાને પાંચ પાંચ દિવસ થવા છતાં ફરિયાદ કેમ નોંધવામાં આવતી નથી? આવડો મોટો સંઘ કહેવાતો ભાભર jain સંઘ મૌન ધારણ કરીને કેમ બેઠો છે? ભાભર jain સંઘના ઉપકારી ગુરુ ભગવંત ગચ્છાધિપતિ આચાર્ય શ્રી સોમસુંદર સુરીશ્વરજી મહારાજાએ ભાભરના ભારતભરમાં રહેતા જૈનોને ભાભર તાકીદે પહોંચવા હાકલ કરેલ, પરિણામ શું? jain શ્રેષ્ઠીઓનું મૌન કેમ? jain સમાજના કોઈ પણ સાધુ સાધ્વી ભગવંતોનો અકસ્માતમાં કાળ ધર્મ કે કોઈ ઘટના બને એટલે તરવૈયા યુવાનો અને સલાહકારો સલાહ આપવા તોડી નાખો, ફોડી નાખોની મોટી મોટી વાતો કરી મેસેજો મૂકે છે. વાહ જીન શાસનના અનુયાયીઓ! બનાસકાંઠા જિલ્લાની પોલીસની અલગ અલગ એજન્સીઓ દ્વારા આરોપીઓને પકડવા માટે કામે ગયેલ હતી, છતાંય આરોપીઓ તો પકડાય નહીં, પરંતુ અરર સીસીટીવી ફૂટેજ મળ્યા છતાંય ગુનેગારોને ભાભર પોલીસ ઓળખી શકી પણ નથી. ત્યારે jain શાસનના એક આ સાધ્વી ભગવંતની થયેલ છેડતીને આજે પાંચમા દિવસે ફરિયાદ પણ તમારા જ પરિવારના રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી હોવા છતાં પણ ફરિયાદ નોંધાવી નથી શકતા? શું પોલીસ ફરિયાદ લેવામાં પાછી પાની કરે છે કે ફરિયાદ નોંધવા ભાભર jain સંઘના ટ્રસ્ટીઓ પાછી પાની કરે છે કે બેદી મૌન ધારણ કરીને બેઠા છે? ગાંધીનગર દોડો કે પાલનપુર, તમારા ભાભરમાં જ jain સમાજના સાધ્વી ભગવંતની છેડતી બાબતે તમે ફરિયાદ નોંધાવવા પાછા પડો. વાહ રે વાહ! તો પછી જોરથી બોલવું પડે, જૈનમ જયતિ શાસનમ. વાહ જીન શાસનના શિરમોરો, વિવિધ પદો પર બિરાજમાન થયેલ મહાનુભાવો, આપ સૌ અભિનંદનને પાત્ર કહેવાય પડે.
બરાબર સહયોગ આપે છે અને બરાબર એ લોકો ફૂલ સ્ટાફ સાથે ઇન્ક્વાયરીમાં લાગેલા છે રાત દિવસ. એટલે એમના તરફથી, મતલબ પ્રશાસન તરફથી અમને કોઈ પ્રોબ્લેમ નથી. જો ચોવીસ અડતાલીસ કલાકમાં આ તહોમતદારો પકડાશે નહીં તો અમે ભાભર બંધનું એલાન પણ આપી શકીએ છીએ અને બંધ પણ રખાઈ શકીએ.